લાલાભાઈ સારાભાઈ એજ્યુકેશન ટ્રસ્ટ ના નેજા હેઠળ જે ભેગા થયા ને જે અહીંયા આટલી જનમેદની જોઈ, આટલા વિદ્યાર્થીઓને જોઈ, પણ મને હવે સાહેબ એવું લાગે છે કે અમારો સમાજ હવે શિક્ષણ નહીં, આર્થિક અને અમારી સાથે ઉભો રહેશે એવી આશા છે અમને. ટ્રસ્ટની સ્થાપના બે હજાર નવ થી અમે કરી છે સાહેબ. આ ટ્રસ્ટની સ્થાપના બે હજાર નવ થી કરી ત્યારે તેમાં એક જ ધ્યેય હતો, શિક્ષણ, સમાનતા અને સેવા. શિક્ષણ થકી આર્થિક અને સામાજિક બદલાવ લાવવો, શિક્ષણ થકી આર્થિક વિકાસ કરવો અને પ્રગતિના માર્ગ આ શિક્ષણ થકી જ મારા સમાજના ખોલશે. અંધશ્રદ્ધા, ભેદભાવ, કુરિવાજો, અજ્ઞાનતા, આ બધું જો મારા સમાજના શિક્ષણ, મારા સમાજના યુવાનોમાં આવી જાય તો મારા સમાજમાંથી આ તમામ કુરિવાજો દૂર થઈ જાય. એના માટેનો અમારો એક આ ટ્રસ્ટનો ધ્યેય હતો. શિક્ષણ થકી થકી માનવનું મૂલ્યનું સિંચન થાય છે. બીજું સમાનતા. આપણા સમાજની આર્થિક પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે ઓગણીસમી સદીની જે પરિસ્થિતિ હતી, અત્યારે વીસમી સદી ચાલે છે તેની જે પરિસ્થિતિ હતી અને એકવીસમી સદીમાં પણ આ જ પરિસ્થિતિ મને દેખાણી, ત્યારે મેં ત્યારે જ નક્કી કરેલું હતું કે અમે આમાં તનતોડ મહેનત કરી મારા સમાજને કેવી રીતે આગળ લાવવો એના માટેની આ સ્થાપના અને સમાનતામાં મેં